Ahmedabad ગ્રામ્ય વિસ્તારના માંડલ તાલુકાના હાંસલપુર ગામ નજીક કંપનીની 11.28 લાખ રૂપિયાની 80 આર્યન ધાતુની પાઇપોની ચોરી કરાઈ. હાંસલપુર પોલીસે ગણતરીના કલાકોમાં સમગ્ર મુદ્દામાલ સાથે બે લોકોને ઝડપી પાડ્યા. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના હાંસલપુર બેચરાજી નજીક ડીપી રોડ C4 ઉપર ક્રિષ્ના કોર્પોરેટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું સ્ટોક યાર્ડ આવેલું છે, જેમાં કંપની ઉપયોગ માટે પાણીની પાઇપો તેમજ મેઇન હોલની રિંગ સહિત જથ્થાબંધ સ્ટોક રાખવામાં આવે છે. આ કંપનીના ડેપ્યુટી મેનેજર અને સિનિયર એન્જિનિયરિંગ બંને જણા સોમવારે સવારે કંપનીના સ્ટોક યાર્ડમાં વિઝિટ કરવા ગયેલા અને સ્ટોક ઓછો હોવાનું માલુમ જણાતા પાણીની પાઇપલાઇનની ગણતરી કરતા 80 પાઇપલાઇનો ઓછી હતી. ક્રિષ્ના કોર્પ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ company તરફથી એમબીએસઆઈ આરડીએ હાંસલપુર ટીપી 1 ખાતે પાણીની પાઇપ નાખવાનું કામ ચાલી રહ્યું છે, જેના સ્ટોક કંપનીના ડીપી C4 ઉપર આવેલા કંપની સ્ટોક યાર્ડમાં આર્યન ડીઆઈ પાઇપો તથા મેનહોલની રિંગ સહિત સ્ટોક પડ્યો હતો. કંપનીના સ્ટોકમાં 80 પાઇપોની પાઇપલાઇનો, જેની કિંમત રૂપિયા 11,28,000 માલના કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ચોરી થઈ હોવાની મેનેજર દ્વારા હાંસલપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી હતી. જે ફરિયાદના અનુસંધાને જિલ્લા પોલીસ વડા અને સ્થાનિક પોલીસની ટીમ બનાવીને હ્યુમન સોર્સિંગ અને પોલીસ સઘન પેટ્રોલિંગ હાંસલપુર હાથ ધરતા હાંસલપુર પોલીસે આરોપી 1 શૈલેષભાઈ ભીખાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 40, રહે આઠિયાળ પીરટાણાતા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ તેમજ નવલસિંહ રામસિંહ માવી, ઉંમર વર્ષ 28, રહે મિરોલીતા, દસક્રોઈ, જિલ્લો અમદાવાદ, મૂળ રહે લીમખેડા, દાહોદ, બંનેને આર્યન ધાતુની પાઇપો ભરેલા આઈસર જેનો મુદ્દામાલ સહિત 15.28 લાખના મુદ્દામાલ કબજે કરીને આરોપીઓની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર મામલે હાંસલપુર પોલીસના પીઆઈ વીઆર દેસાઈ સહિત વિષ્ણુભાઈ સહિતના કોન્સ્ટેબલો દ્વારા સફળ કામગીરી હાથ ધરવામાં આવી હતી.